જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નોરતા ચાલો આજ બીજો દિવસ છે. જો હું તમને કાલ બતાવતી હતી ને કે મેં ગરબો સજાવ્યો. જો હવે જો રસોઈ થઈ ગઈ છે. હવે હું તમને બતાવું. આ રોટલી હજુ કરવાની બાકી છે દસ ટિફિનની. જો આ છે રીંગણા બટેટાનું ચોરીનું મિક્સ શાક, આ છે સંભારો, આ છે ભાત, રોટલી, આ છે દાળ, આ થાળ છે. જો આ છે મગનું શાક. બીજું એક જો અમારે આવ્યા હતા પાતરા, તે મેં કંઈક આ નવી ટ્રીકથી બનાવ્યા છે. હવે આમાંથી તુરિયા પાતરાનું શાક, વઘારેલા તુરિયા, પછી સૂકો નાસ્તો. જો મને છે ને સુરત બાજુ સુરતનું ખાવાનું બહુ યાદ આવે. ત્યાંની તો કઈ વાત જ અલગ હોય. ઓલી એક કહેવત છે ખબર, સુરતનું જમણ અને કાશીનું મરણ. એ મારા વાલા, ચાલો જો હવે અત્યારે ફટોફટ કામ પતાવી, બપોર જરીક આરામ કરી અને સાંજે નોરતામાં જવાનું. નવ દિવસ તો આમ જલસા, પણ પછી પગ તો દુખે, પણ કામે કરવું પડે, એન્જોય કરવું પડે, બધું કરવું પડે ને. અમારે પાતળા બનાવવાના છે ને, એની એક ઓથેન્ટિક પહેલાંની ટ્રીક છે કે પહેલાં ડોયો કરીને પછી એમાં એક એક પત્તું લઈને પછી ચોપડવા પડે. હવે આ ટ્રીક છે ને હું ફોનમાં જોતી હતી, પણ મેં ક્યારેય અપનાવી નહોતી. પણ આ પછી મારા મમ્મીએ એક દિવસ મને વાત કરી એમ કે બેટા, એમ કે મને ટાઈમ નહોતો ને દીકરા, તો મેં જો એમ કે આવી ટ્રીક અપનાવી. મેં કીધું મમ્મી તમે કેવી રીતના કરી, ફોનમાંથી જોઈને? તો કે હા, મેં ફોનમાંથી જોઈને આ કર્યું. મેં કીધું મમ્મી હું તો હજુ વિચારતી રહી. બે વાર પાતરા એમને મૂકી દીધા પણ બનાવ્યા નહીં. મમ્મી કે બહુ સરસ થાય. ત્યાંના પાતરા ખબર આમ રોલ કરે ને તો અંદરથી એક એક પડ ઉતરે. મેં બી ટ્રાય કરી.
એટલે ખાલી ફોન ચાલુ હતો, મમ્મી એમ કીધું નહોતું, પણ બધા એ વાત કરતા હતા કે એમ કે મમ્મી મમ્મી પાતરા બહુ સરસ લાગે, એવો ટેસ્ટ લાગે. તો મેં કીધું એમ મમ્મી એમ કેવી રીતના બનાવ્યા કે ટેસ્ટ એવો આવે? તો કે નહીં બેટા, એમ કે ચોપડવાનો ટાઈમ નહોતો ને, એટલે ડોયો કરી અંદર મિક્સ નાખીને ગ્લાસમાં મૂકી દીધા એમ કે પછી રોલ આમ કાપી નાખ્યા, સેમ એ વાત થાય કે. હા, એક છે કે ઓલા જે આપણે પાન સુધારીએ ને એ કાપવામાં ધ્યાન રાખવું પડે. જો તમે નાની નાની બટકી, નાનું નાના કટકા કરો ને તો એ લોંધો થઈ જાય, પણ અમે એકદમ લાંબા લાંબા કરી નાખો ને કટિંગ, પછી નાખો ને, આપણો ટાઈમ પણ બચી જાય, ટેસ્ટમાં કાંઈ ફરક નથી પડતો. જો આ તમે કાપશો ને એટલે આમાં તમને જો કાંઈ ફરક નહીં લાગે. જો હવે હું સાંજે વઘારીશ, તળીશ ને એટલે હું જો આને તમને મૂકીશ કે આ કેવા લાગે છે. ચલો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જો ટિફિન ભરવાનું ચાલુ, જો હે ને. રાધે રાધે, જય માતાજી, હેપી નવરાત્રિ. માતાજી સૌની રક્ષા કરે, સૌને નિરોગી રાખે.